પ્રકૃતિના ખોળે વસેલી, સખત પરિશ્રમ અને મહેનતથી સિંચેલી, જ્યાં ભણતર છે એક અનુભવ અને ભવિષ્ય છે ઉજ્જવળ. The Navyug Group of Colleges, જેને 25 વર્ષની લાંબી ઉડાન ભરી વિદ્યાર્થીઓના સપનાને આપી છે પાંખો. જ્યાં શીખવું ક્યારેય અટકતું નથી અને તમારા સ્વપ્નને સાકાર કરવાની કોઈ આનાથી શ્રેષ્ઠ જગ્યા નથી. વિદ્યાર્થીઓ માટે સ્માર્ટ અને આધુનિક ક્લાસરૂમ, જ્યાં શિક્ષકો પોતાના જ્ઞાન અને અનુભવ સાથે વિદ્યાર્થીનું ભવિષ્ય તૈયાર કરે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના મોડર્ન યુગમાં વાસ્તવિક દુનિયાની પરિસ્થિતિઓથી વાકેફ કરવા તમને મળશે આધુનિક કોમ્પ્યુટર લેબ, અતિ આધુનિક ઉપકરણોથી સજ્જ તથા સંપૂર્ણ હવા ઉજાસવાળી વિશાળ પ્રેક્ટિકલ લેબ. જ્યાંના પ્રોફેસરો માત્ર જ્ઞાનના દાતા જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓના મિત્ર બનીને આપે છે વ્યક્તિગત માર્ગદર્શન. વિદ્યાર્થીઓને દરેક પાનાની વચ્ચે છુપાયેલી એક નવી દુનિયાની ઓળખ આપતી વિશાળ લાઇબ્રેરી. મન અને શરીરને મજબૂત બનાવવા અમે આપીએ છીએ યોગા, મેડિટેશન અને સ્પોર્ટ્સની ઉત્તમ ફેસિલિટીઝ. મિત્રો સાથે મજા, અસંખ્ય યાદો, સ્વાદિષ્ટ તાઝા સ્નેક્સ, લંચ અને ડ્રિંક્સ એટલે કે Navyug Canteen, where students don't count calories, they count memories. કોલેજનો દરેક દિવસ નવો અભ્યાસ, નવી માહિતી અને નવા અવસરોથી ભરેલો છે. યુનિટી એન્ડ ડિસિપ્લિન, NCCના માધ્યમથી કોલેજ આપે છે દેશ સેવા તેમજ નેશનલ કેમ્પમાં જવાની તક. અલગ અલગ કોલેજમાં મળતી તમામ ફેસિલિટીઝ માત્ર એક જ કોલેજમાં. શ્રેષ્ઠતા એ અમારી પરંપરા છે, સફળતા એ અમારું મિશન છે. તો આપ રાહ શેની જોઈ રહ્યા છો? આજે જ મુલાકાત લો નવયુગ ગ્રુપ ઓફ કોલેજીસ.